હવામાન વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ થશેની આગાહી કરવામાં આવી હતી. ત્યારે આ આગાહી મુજબ જિલ્લાના ભિલોડા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો જિલ્લાના વાતાવરણમાં ગત સાંજે એકાએક પલટો જોવા મળ્યો હતો. ત્યારે ગત સાંજના સમયે ગાજવીજ અને પવન સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે ખાસ કરીને ભિલોડા નગર સહિત આંતરિયાળ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં સુનસર ગામે ભારે પવન સાથે વરસાદ વરસતા ત્રણ શ્રમિકોના મકાનના છાપરા ઉડી ગયા હતા. તો પવનની ઘૂંટી આવતા જતા ઘરના છાપરા પંખા સહિત ઉડ્યા હતા, જેથી ઘરની તમામ ઘરવખરી પલળી જવા પામી હતી અને ગરીબ પરિવારોને મોટું નુકસાન થવા પામ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા કોઈ સહાય મળે એવી તેમ ગરીબ પરિવાર આશા વ્યક્ત કરી રહ્યા છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.